શું એક કાટ કાઢેલો જૂનો ડબ્બો કોઈનું નસીબ બદલી શકે? એક વહુ, જેને લાગતું હતું કે તેના સાસુએ ડબ્બામાં કરોડોનું સોનું છુપાવ્યું છે, પણ જ્યારે તે ડબ્બો ખુલ્યો ત્યારે જે સત્ય બહાર આવ્યું તે જોઈને આખા ગામના હોશ ઉડી ગયા. આ માત્ર વાર્તા નથી, પણ દરેક ઘરની આંખ ઉઘાડતી એક સત્ય ઘટના છે. વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે અસલી રહસ્ય તો ડબ્બાના તળિયે છુપાયેલું છે. એક નાનકડા ગામમાં શાંતિબા નામના એક વૃદ્ધ માજી રહેતા હતા. તેમની પાસે એક જૂનો લોખંડનો અને કાટ લાગેલો ડબ્બો હતો, જેને તેઓ ક્યારેય પોતાની નજરથી દૂર નહોતા કરતા. તેઓ જ્યાં પણ જાય, આ ડબ્બો હંમેશા તેમની સાથે રહેતો. માજીની વહુ કાજલ ખૂબ જ લોભી અને આધુનિક વિચારની હતી. તેને હંમેશા એવું લાગતું કે સાસુમાં એ આ ડબ્બામાં નક્કી સોનાના સિક્કા કે હીરા ઝવેરાત છુપાવ્યા છે, એટલે જ તો આટલી કાળજી રાખે છે. વહુ ઘણી વાર પૂછતી, પણ ખરી બા, આ જૂના ડબ્બામાં એવું તે શું ભર્યું છે કે તમે એને પલંગ નીચે મૂકીને પણ શાંતિથી નથી સૂતા? માજી દર વખતે હસીને એક જ જવાબ આપતા, બેટા, આમાં મારા જીવનની સૌથી મોટું રહસ્ય છે, જે સમય આવશે ત્યારે જ ખુલશે. વહુની ઉત્સુકતા દિવસે ને દિવસે વધતી ગઈ, પણ માજીએ ક્યારેય ડબ્બો ખુલવા ના દીધો. સમય જતા માજી બીમાર પડ્યા અને જ્યારે તેમનો અંતિમ સમય નજીક આવ્યો ત્યારે તેમણે ધ્રુજતા હાથે એ ડબ્બો વહુને સોંપ્યો. માજીના અવસાન પછી શોક માનવવાને બદલે વહુ સીધી રૂમમાં ગઈ અને દરવાજો બંધ કરી દીધો. તેના મનમાં લાલચ હતી કે આજે તો તે કરોડોપતિ બની જશે. તેણે પથ્થર મારીને એ જૂનું તાળું તોડ્યું અને ધ્રુજતા હાથે ડબ્બો ખોલ્યો, પરંતુ ડબ્બો ખોલતા જ તેના હોશ ઉડી ગયા. અંદર કોઈ સોનું કે ચાંદી નહોતા, પણ તેની જગ્યાએ માજીએ પહેરેલી તેમની લગ્નની જૂની અને ફાટેલી સાડીઓ એક ટુકડો હતો. માજીના દીકરાના બાળપણના પહેલા પગલાની છાપ હતી અને એક નાનકડી ચીઠી હતી. કાજલે નવાઈ પામીને એ ચીઠી વાંચી.
જેમાં લખ્યું હતું, બેટા, આ દુનિયામાં સાચું ધન તિજોરીમાં નહીં, પણ યાદોમાં અને સંબંધોમાં હોય છે. આ સાડી પહેરીને મેં મજૂરી કરી મારા દીકરાને ભણાવ્યો છે ને આ પગલાની છાપ જોઈને મેં મારું આખું જીવન વિતાવ્યું છે. તું જેને સોનું સમજતી હતી એ તો કાચ છે. અસલી ખજાનો તો પ્રેમ અને મહેનત છે. વહુની આંખમાંથી પછતાવાના આંસુ વહેવા લાગ્યા. તેને સમજાયું કે લોભમાં તેણે પોતાની મા સમાન સાસુના પ્રેમની કિંમત ક્યારેય નહોતી કરી. સાસુમાના અવસાન પછી અને ડબ્બાનું સત્ય જાણ્યા પછી વહુ કાજલનું મન ભારે થઈ ગયું હતું. તેને સતત એ વાતનો પછતાવો થયો હતો કે જે સાસુને તેણે માત્ર રૂપિયાની પેટી સમજી હતી, એણે તો પોતાના દીકરા કાજલના પતિ માટે આખી જિંદગી કસી નાખી હતી. કાજલના પતિ રમેશભાઈને પણ જ્યારે આ ડબ્બા વિશે ખબર પડી ત્યારે તેમની આંખમાં આંસુ આવી ગયા. એક રાત્રે રમેશભાઈએ કાજલને કહ્યું, કાજલ, મારી મા પાસે સોનું નહોતું, પણ એમના આશીર્વાદમાં એટલી તાકાત હતી કે આજે આપણે આ બંગલામાં બેઠા છીએ એ ડબ્બો ખાલી નથી, એ આપણા ઘરનો પાયો છે. આ સાંભળી કાજલનો અહંકાર સાફ ઓગળી ગયો. તેણે નક્કી કર્યું કે તે હવે માજીના અધૂરા સપના પૂરા કરશે. અમે હંમેશા ઈચ્છતા હતા કે ગામના ગરીબ બાળકોને શિક્ષણ મળે. કાજલે માજીના પેલા જૂના ડબ્બાને ઘરના મંદિરમાં સ્થાપિત કર્યો. તેણે પોતાની મોંઘી જવેલરી વેચીને ગામમાં એક નાનકડું પુસ્તકાલય અને સેવા કેન્દ્ર ખોલ્યું, જેનું નામ રાખ્યું શાંતિબાનો ખજાનો. આશ્ચર્યની વાત તો એ થઈ કે જે દિવસે આ સેવા કેન્દ્ર શરૂ થયું તે જ દિવસે રમેશભાઈને વેપારમાં મોટો ફાયદો થયો. ગામના લોકો કહેવા લાગ્યા કે જુઓ, માજી ગયા પછી પણ વહુને આશીર્વાદ આપી રહ્યા છે.
કાજલ હવે સમજી ગઈ હતી કે સાચું રહસ્ય કોઈ ડબ્બામાં બંધ નહોતું, પણ નિસ્વાર્થ ભાવે કરેલી સેવામાં હતું. જે વહુ ક્યારેય કોઈને રૂપિયો નહોતી આપતી, તે હવે આખા ગામની લાડકી બની ગઈ હતી. શાંતિબાના નામે શરૂ થયેલા સેવા કેન્દ્રોને કારણે કાજલનું જીવન સાવ બદલાઈ ગયું હતું. હવે તે લોભી વહુ મટીને ગામની સેવાભાવી દીકરી બની ગઈ હતી. એક દિવસ જ્યારે કાજલ મંદિરમાં રાખેલા એ જૂના ડબ્બાની સફાઈ કરી રહી હતી, ત્યારે તેને ડબ્બાના તળિયે એક નાનકડો છેદ દેખાયો. તેને લાગ્યું કે અંદર કંઈક ફસાયેલું છે. તેણે સાવચેતી ડબ્બાનું તળિયું ખોલ્યું તો અંદરથી એક જૂની ડાયરી અને બેંકની એક પાસબુક નીકળી. કાજલ અને રમેશભાઈએ આશ્ચર્ય સાથે ડાયરી વાંચવાનું શરૂ કર્યું. ડાયરીમાં માજીએ લખ્યું હતું, બેટા રમેશ, જ્યારે હું ખેતરમાં મજૂરી કરતી હતી ત્યારે મને જમીનમાંથી થોડા જૂના સિક્કા મળ્યા હતા. મેં એ સિક્કા વેચવાને બદલે સરકારમાં જમા કરાવી દીધા હતા, જેના બદલામાં સરકારે મને ઇનામ અને પેન્શન આપ્યું હતું. એ બધી રકમ મેં તારા અને તારી આવનારી પેઢી માટે બચાવીને રાખી છે. જ્યારે રમેશભાઈએ પાસબુક જોઈ તો તેમાં એટલી રકમ હતી કે જેનાથી તેઓ આખું ગામ ખરીદી શકે. માજીએ આખી જિંદગી ફાટેલી સાડી પહેરી, પણ પોતાના સંતાનો માટે લાખોની મૂડી ભેગી કરી હતી. પણ માજીએ આ વાત જીવતે જીવ છુપાવી હતી, કારણ કે તેઓ જોવા માંગતા હતા કે તેમની વહુ પૈસાને પ્રેમ કરે છે કે પરિવારને. કાજલ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. તેને સમજાયું કે માજીએ તેને માત્ર પૈસા જ નહીં, પણ પૈસા વાપરવાના સાચા સંસ્કાર પણ આપ્યા હતા. જો માજીએ આ પૈસા પહેલા આપી દીધા હોત તો કાજલ કદાચ તેને ઉડાવી દેત, પણ આજે તે સમજી ગઈ હતી કે આ પૈસા ગરીબોની સેવા માટે છે. ગામના લોકો આજે પણ કહે છે કે ડબ્બામાં સોનું તો નહોતું, પણ માજીએ વહુને સોના જેવી બનાવી દીધી.